અઠવાડિયાના આ દિવસે ન ખરીદતા સાવરણી, ઘરમાંથી નારાજ થઈને ચાલી જશે ભાગ્યલક્ષ્મી, જાણો કયા દિવસે ખરીદવી છે શુભ. સાવરણીને માતા લક્ષ્મી સાથે જોડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે સાવરણી સંબંધિત કેટલાક નિયમોનું પાલન કરો છો, તો તમારા ઘરમાં સકારાત્મકતા રહે છે અને જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી રહેતી. વાસ્તુશાસ્ત્ર અનુસાર અઠવાડિયામાં બે દિવસ એવા હોય છે જે સાવરણી ખરીદવા માટે શુભ માનવામાં આવતા નથી. આવો વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણી ક્યારે ખરીદવી અને ક્યારે ન ખરીદવી તે જાણીએ. સાવરણી આર્થિક સમૃદ્ધિ અને દેવી લક્ષ્મી સાથે સંકળાયેલી છે. એવું માનવામાં આવે છે કે તમારું નસીબ પણ સાવરણી સાથે જોડાયેલું છે. તેથી સાંજે ઘર સાફ કરવું શુભ માનવામાં આવતું નથી, કારણ કે તે ઘરમાં દેવી લક્ષ્મીનું વાસ કરતું નથી. જ્યોતિષ શાસ્ત્રની સાથે વાસ્તુશાસ્ત્રમાં પણ સાવરણી સાથે જોડાયેલા ઘણા નિયમો છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક દિવસો એવા હોય છે જે સાવરણી ખરીદવા માટે સારા માનવામાં આવતા નથી. આવો જાણીએ કે વાસ્તુશાસ્ત્રમાં સાવરણી ખરીદવા માટે કયા નિયમોનો ઉલ્લેખ છે. સોમવારે સાવરણી ન ખરીદો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સોમવારે સાવરણી ન ખરીદવી જોઈએ. જો તમે સોમવારે સાવરણી ખરીદો છો તો તેનાથી તમને આર્થિક નુકસાન થઈ શકે છે. તમારું દેવું પણ વધી શકે છે. તેથી જો તમે દેવી લક્ષ્મીને ખુશ રાખવા માંગતા હો તો સોમવારે સાવરણી ખરીદવાનું ટાળો. સાવરણી ન ખરીદવી. તમે સાંભળ્યું હશે કે શનિવારે તેલ અને લોખંડની વસ્તુઓ ખરીદવાની મનાઈ છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર શનિવારે સાવરણી ખરીદવાથી તમારા પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ નથી આવતો. શનિવારે સાવરણી ખરીદવી પણ શુભ માનવામાં આવતી નથી. તેથી જો તમે તમારા જીવનમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ ઈચ્છો છો તો શનિવારે સાવરણી ન ખરીદો. તમે શનિના ક્રોધથી પણ પીડાઈ શકો છો. સાવરણી ખરીદવી ક્યારે શુભ છે? જો તમે તમારા ઘર માટે સાવરણી ખરીદવા માંગતા હો તો તમારે તેને શુક્રવાર અથવા મંગળવારે જ ખરીદવી જોઈએ. આનાથી તમારા જીવનમાં દેવી લક્ષ્મીનો આશીર્વાદ તો રહે છે જ, સાથે સાથે તમારું ભાગ્ય પણ મજબૂત બને છે. તે જ સમયે ધનતેરસ અને દિવાળીની સાથે શુક્રવાર અને મંગળવારે સાવરણી ખરીદવી પણ આર્થિક સમૃદ્ધિ માટે સારી માનવામાં આવે છે. પંચક દરમિયાન પણ સાવરણી ન ખરીદો. ધાર્મિક માન્યતા અનુસાર પંચક દરમિયાન સાવરણી ન ખરીદવી જોઈએ, કારણ કે પંચકનો સમય અશુભ માનવામાં આવે છે. સાવરણી ખરીદવા ઉપરાંત અન્ય ઘણી ધાર્મિક વિધિઓ કરવી પણ પ્રતિબંધિત માનવામાં આવે છે. આ કારણોસર પંચક પૂર્ણ થયા પછી જ તમારે સાવરણી ખરીદવી જોઈએ.
વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણી ક્યાં રાખવી? વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે જીવનમાં આર્થિક સમૃદ્ધિ ઈચ્છતા હોવ તો તમારે ઘરની ઉત્તર પશ્ચિમ કે પશ્ચિમ દિશામાં સાવરણી રાખવી જોઈએ. આનાથી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. આ સિવાય સાવરણી ક્યારેય ઘરના ઉત્તર પૂર્વ ખૂણા અથવા દક્ષિણ પૂર્વ દિશામાં ન રાખો.